હા, લો ભાભી, એક તો ઘર આપણું આવડું મોટું અને ભેહો ને ઢોરો ને બધું આપણે ક્યાં ક્યાં બાંધ્યું છે. હું એમ કહું તમને કે હું આખા ઘરમાં ગોતી વળી તમને, પણ તમે કશે ના મળ્યા.
હા બોલ. અરે પણ આજ કામ બાકી હતું મારે, ગાયોને ચારો ખવડાવવાનો.
હા
મેં કીધું લાવ પતાવી દઉં, પછી ચા નાસ્તો કરવો હતો મારે. નાખ દે બેટા, નીચે નાખ દે.
હા, તો કર્યો ચા નાસ્તો તમે?
ના હવે તું આવી છે ને, આ હારે કરી હાલ.
એટલે હું તમને એટલે ગોતતી હતી કે આ મેં સાંભળ્યું છે કે આ ભાઈ જાય છે પેલા કંઈક મહાબલેશ્વર કંઈક ફરવા, તો હું એમ કહું છું કે આ મહાબલેશ્વર ફરવા જાય છે તો આપણને કોઈ દી કોઈ લે જ નથી જતું.
પણ એક મિનિટ થોભી જા, કોણ જાય છે?
અરે મારા મોટા ભાઈ,
કોને કીધું તને?
કોણ કહેવાનું હોય, આવડું ઘર છે, આટલા જણા છે ઘરમાં, ખબર તો પડે ને ભાભી. અને હું એમ કહું છું કે આપણને કઈ દી કોઈ લઈ ગયું?
લે
હું તો એમ કહું છું ચાલો ને આપણે બધા હંધાઈ હારે જઈએ.
પહેલા થોભી જા બેટા, થોભી જા, મારી વાત મારી સાંભળ પહેલા. એ ક્યાં જાય છે, શું કરે છે, મને એ પણ નથી ખબર.
લો,
હજી સુધી મને નથી કીધું કે જવાના છે.
આ છે ને આ મારકણી થઈ ગઈ છે આજકાલ હો.
હોય વહી જા.
હા, હવે એક બે વખત મને માર્યું હતું એને હિંગડું,
ના સાંભળ મારી વાત, તને કોને કીધું કે ભાઈ જાય છે એમ?
એટલે તમને જ નથી કીધું?
ના નથી ખબર મને.
બોલો, મને એમ હતું કે ભાઈએ તમને જ પહેલા વાત કરી હશે.
ના બાપા ના, તારી ભાભી કામમાંથી ઊંચી આવે તો તમારા ભાઈ મારી હાથે બેહે ને વાતો કરે ને.
અરે કામ ગમે તેટલું હોય, આ ભાઈ બહાર જતા હોય તો તમને જાણ તો કરવી પડે કે નહીં? પણ એમને એવું હશે કે આ કદાચ પછીથી કહેવાના હોય તમને, પણ હવે કંઈ નહીં, પૂછી લેજો તમે કે તમને વાત ના કરી, આ તો ના ચાલે ને ભાઈએ. આમાં અમને ખબર પડી જાય છે ને તમને જ ખબર નથી પડી.
હારું હારું નેહા, શાંત પડ, શાંત પડ, હું પૂછી લઈશ હમણાં આવે ને એટલે.
પણ સાંભળો ને, એમ પૂછજો ને કે આ બધાને હારે લઈ જજો ને, કે આપણે જે અમે બધા આવીએ ને હારે તો આ મહાબલેશ્વર ફરાય, કેવી મોટા મોટા પહાડ હોય, ડુંગરાઓ હોય અને ઝરણાઓ એટલા બધા હોય. અને
અરે બાપા, ધરતી પર પાછી આવી જા, હું પહેલાં પૂછી જોઉં એ જાય છે કે નથી જતા, એ મને ખબર પડે પછી હું કહીશ કે નેહાને આવું છે, એમને બધા હાથે લઈ જાઓ. તારું તો એ બધું જ માને છે, એટલે હું તારા નામ પર જ ચરી ખાવાની છું.
હા તો ભલે, હા હા તો વાંધો નહીં, પૂછી જવું તમે ને.
તું લાડકી છે એમની, તને ખબર છે ને?
હોવે, પણ સાચું કહું ને તો કેવા મોટા મોટા ડુંગરાઓ હશે અને આ ઝરણાઓ ને ફૂલો ને ભલ ભલી બાપા.
ઓ બેન બસ બસ, દૂધીના મુઠિયા મૂક્યા છે ગેસ પર, જરા કે જઈને જોઈ લે, જા જા.
સારું લો, હવે અહીંયા તો દૂધીને મુઠિયા જોવાના રિયાસ બાકી.
આજે તને નવડાવી નથી કા મેં?
હા ઉમંગ, આપણે કાલે મહાબળેશ્વર ફરવા જવાનું છે ને? હા, તૈયાર થઈ જાજો બંને. હા,
બસ તમે આ જ કરો.
શું કરું તો બીજું?
હા વાહ, હવે તો બહુ ઊંચો અવાજ બી કરતા થઈ ગયા છો ને તમે. હું શું કરતી હતી?
ધીમા અવાજમાં તો તું સાંભળતી નથી.
આ તો એવું જ હોય, તો ઘરવાળો ઘરવાળીમાં આવું જ હોય.
બોલ હવે શું કહેવાનું તારે?
અરે પણ તમે આમ લડવાના મૂડમાં કેમ છો? હું તો તમને શાંતિથી પૂછવા આવી હતી ને કેટલી ખુશ થઈને પૂછવા આવી હતી કે તમે ક્યાંય જવાનો પ્લાન બનાવ્યો છે?
હું મારા મિત્ર સર્કલ સાથે મહાબળેશ્વર ફરવા જાઉં છું.
હા, એટલે બિચારી નેહલ સાચું જ બોલતી હતી. નેહાએ મને કીધું કે મોટા ભાઈ બહાર ફરવા જવાના છે એમ.
હા તો જવાનો છો, એમાં કાં ચોરી છે?
તો અમને નહીં લઈ જવાનું?
ફેમિલીમાં નથી જતા બકા અમે.
હા, આમ તો બહુ વખાણ કરતા હો છો, તું આટલી મસ્ત લાગે છે, મને બહુ ગમે છે, તું આવા કપડાં પહેરે ત્યારે મને વધારે ગમે છે. હવે તમે કોઈ રીતના રહું છું તોય મને કશે નથી લઈ જતા.
પણ અમે આમાં મિત્ર મિત્ર જાય છીએ ફરવા, એમાં લેડીસો નથી આવતી તો કઈ રીતે લઈ જાવી? એકેયની ઘરવાળી નથી, અમે ચાર એકલા જ જઈએ છીએ ફરવા માટે.
તમને મારી યાદ નહીં આવે?
યાદ આવે તો યાદ કરી લેવું, બીજું શું.
કેવા છો તમે તો, આવું થોડી બોલાય. એવું કેવું જોઈએ કે હા ચલ તું મારી જોડે, હું તને લઈ જાઉં.
પણ નહીં લઈ જઈ શકું ને, અમે ચારે એકલા જાય છીએ તો તને એમાં કઈ રીતે લઈ જાઉં તને એકને?
ખબર છે તમને બહાર ફરવાનો બહુ આવડિયો આવી ગયો છે, એમ ભાઈબંધો ભાઈબંધો કરીને બધાની જોડે રખડ્યા કરવું છે તમારે.
નેક્સ્ટ ટાઈમ તને લઈ જઈશ ફરવા. તને જ લઈ જતો ફરવા.
હા, તો કેવું લઈ જાઓ છો? અહીંયાથી મંદિર લઈ જાઓ છો દર્શન કરવા. હું તો કઈ જાત્રા કરવાની ઉંમર છે મારી કે તમે મને મહાદેવના મંદિર ને સાંઈબાબાના મંદિર ને બધી જગ્યાએ મંદિર જ ફેરવો છો તમે મને.
પણ કેમ સાપુતારા નતો લઈ ગયો?
તો કેટલા દીથી ગોવા ગોવા કરું છું, ક્યાંય નથી લઈ જતા મને.
રાજસ્થાન લઈ ગયો, સાપુતારા લઈ ગયો, નેક્સ્ટ ટાઈમ ગોવા લઈ જઈશ.
જુઠ્ઠું
પણ આમ રિસાઈ હું કેમ જાય છે?
ના
આનું શું કરવું? આને કેમ મનાવવી?
તો આવડવું જોઈએ મનાવતા.
જો નેક્સ્ટ ટાઈમ તને લઈ જઈશ, તું ટેન્શન નહીં લે. આ વખતે અમને જઈ આવવા દે.
ના, મમને ને નેહાને બધાને સાથે લઈ જાઓ તમે.
પણ કેવી રીતે લઈ જવામાં તમને? એકલા એકલા જાય છે એમાં.
તો પણ બધાને કોને પોતપોતાની પત્નીઓને લઈને આવે? આવું કંઈક તો ગોઠવી શકાય ને. અને નેહાને તમે કેટલો પ્રેમ કરો છો તમને ખબર છે ને?
નેક્સ્ટ ટાઈમ
એ તમારા નાના ભાઈની વહુ છે તોય તમે બહુ સારી રીતના રાખો છો એને. તો હવે એની જોડે તમે એનું મન, એનું દિલ તોડશો તમે?
વાત તારી સાચી છે, પણ નેક્સ્ટ ટાઈમ નેહાનું, નાના ભાઈનું, બધાનું.
ના ના, હું તો નેહાને જ કહીશ કે ચુગલી,
અરે ભાભી, શું થયું? કેમ મોટા ભાઈ સાથે ઝઘડો છો? અને ભાભી, તમે જો આ કેટલા માસૂમ લાગે છે મારા ભાઈ, તમે એને શું ખીજા ખીજા કરો?
તમે જ આને કીધું હશે તો અમે બંને લડતા હોય ને તો તું આવી જજે એમ.
એલા ભાઈ, આમાં એવું છે, આ તો અમારે છે ને, તારી ભાભી ગુસ્સો કરે ને તો એમાં પ્રેમ વરસે.
હા, પણ તોય એમને ક્યાં ભાન છે?
જોયું ભાભી, મારા ભાઈ તમને કેટલો પ્રેમ કરે છે.
હમ.
અરે એક મિનિટ, મારી વાત તો સાંભળો. પણ હું એમ કહું છું કે આ કહે છે ગુસ્સો કરે, આ તો પછી છે હું એ તો મને કયો.
હું ફરવા જાઉં છું મારા ફ્રેન્ડ સર્કલની સાથે, તો એ કહે છે મારે નેહાને બધાને સાથે લઈ જાઓ.
હા, એ વાત તો સાચી ભાઈ. આ તમે એકલા એકલા ફરવા જાઓ તો અમને ના લઈ જવું જોઈએ? હવે ત્યાં કેવા ઊંચા ઊંચા પહાડો અને મોટા મોટા ઝરણાઓ ને કેવું કેવું, તો અમને ના થાય મન? તો એમ કહું છું કે ભાઈ અમને લઈ જાઓ ને. અને આ ભાભીને પાછું કીધું નહીં ભાઈ, બોલો આખા
અરે અરે
હા, મારાથી બધું છુપાવો છો આજકાલ.
ઘરમાં ખબર.
પણ હવે એમાં તને કહેવાનું જ હોય, કપડાની બેગ તારે જ ભરવાની હોય, એમાં શું છુપાવવાનું?
એટલે બેગ પેક કરવા માટે જ મને રાખી છે, મને ફરવા નહીં લઈ જવાનું તમારે.
લઈ જાવ, લઈ જાવ, તને લઈ જ જાઉં.
સારું મોટા ભાઈ, હવે એવું હોય તો ભાભીને લઈ જાઓ. અમે આપણે બધાય નથી જવું, ભાભી ભાઈ બંને જઈએ આવે નિરાંતે.
જોયું મારો લાડકો દિયર, આજ મારો એકદમ એકદમ ડાયો ડાયો દિયર છે.
પણ ઓલા આ બધા એકલા એકલા જાય છે ગોવિંદ, તારી ભાભીને આયરે ન લઈ જવાય એટલે નથી લઈ જતો.
બસ.
એટલે તમારા ખાલી પુરુષ મિત્રો જ છે તો ભાભી ખોટું આ આમની વચ્ચે ન જવાય.
હા, પુરુષ મિત્રો ચાર જ જાય છે અમે તો.
પણ એમના પુરુષ મિત્રોને કોને, એમના બૈરા મિત્રોને લઈ લે.
નહીં નહીં, રવા દો ને.
માની જાને.
તો ભાભી
ના.
ના,
ભાભી, હું શું કહું, સાંભળો, આ તમને એકલા લઈ જવાનું કીધું તો તમે કેવા રાજી થઈ ગયા. હું એમ વિચાર કરું છું કે આપણે બધા હારે જઈએ, ત્યારે તમે તો એકલા
જો
અરે નેહા,
એકલા જવાનું થયું, રાજી થઈ ગયા.
મારી વાત સાંભળ,
એક મિનિટ ઉભા રહો. નેહા, હું તને મૂકીને ક્યાંય નહીં જઉં. હવે તું શાંતિ રાખ.
હું તને પ્રોમિસ કરું છું કે અત્યારે અમે ફરી આવી મિત્રો સર્કલમાં, નેક્સ્ટ ટાઈમ તને જરૂર લઈ જઈશ.
હા,
વાંધો નહીં ભાભી, આપણે એક કામ કરીએ, આપણે છે ને ભાઈ ભલે મહાબલેશ્વર એમની સાથે ફરવા જતા મિત્રો સાથે, આપણે ક્યાંક દર્શન કરવા જઈએ. જુનાગઢ જવું છે આપણે બધા?
કોઈ મારે જાત્રા કરવાની ઉંમર નથી, મારે કશે નથી જવું દર્શન કરવા.
હા,
અરે ભાભી,
અરે ભાભીને ગોવા જવું છે તો ગોવા જઈએ બધાય.
તો
ના ના ભાઈ, ગોવા આપણે એમ નહીં શું.
ના બાપા, તા તો બધી ટૂંકી ટૂંકી ચડ્ડીઓ પહેરીને ફરતી હોય, આપણે નથી જવું બાપા, આપણે જુનાગઢ જઈએ ભાભી.
હા, આપણે ઓલું વોટર પાર્ક ને બધું ખાઈને આપણે ન્યા જશું ભાભી,
સાંભળો,
હા,
બસ.
કઈ નહીં, હું તમારા ત્રણ જોડે આવીશ. હું આમની જોડે, તમારી જોડે કશે નહીં જવું હવે.
રિસાઈ નહીં જા, ખુશ થઈ જા,
હા,
બસ તમારે એકલા એકલાને ફરવા જવું છે અને મને મનાવી છે.
તને લઈ જઈશ. મન
કઈ નહીં ભાઈ, એક કામ કરો, તમે અત્યારે ફરી આવો અને થોડાક દિવસ પછી આપણે પાછા મહાબલેશ્વર જશું બધા પરિવાર સાથે.
ત્યાં સુધી અમે ચાર જણ જઈ આવીશું.
એમ ન ચાલે, મને મૂકીને તું જઈશ બરોબર?
વાહ, જોયું ને? હા, હવે જો.
તો તમારું ત્યાં પ્લાન કેન્સલ કરો અને અમારી સાથે ચાલો બસ.
હા ચલો,
હું કહું ભાઈ, સારું હવે તમે જઈ આવો, પણ બીજી વાર જાઓ ને ત્યારે અમને બધાને લઈને જવાનું હો. પણ
બધાને લઈ જઈશ,
અમને ખરીદી કરવા માટે અમને બંનેને પૈસા આપીને જજો.
જરૂર આપીશ, બસ કઈ વાંધો નહીં.
હા, આ તમારી સજા છે.
તારી સજા કોઈ બી સજા દે મને મંજૂર છે.
મતલબ ફરવા તો એકલા જ જવું છે. વાહ, જબરા તમે.
ચાલો ભાઈ, આ બાય ચા મૂકી દીધી છે તો આપણે ચા પી લઈએ બધા,
ચાલો
ચાલો
ચાલો.
અને પછી તમારે ક્યાં નીકળવાનું છે?
હા,
સાંજના.
સાંજના.
સમજાવ સમજાવ, હું આવી.
ઠીક છે, ચાલો.
આ હીખો કઈ હીખો હા તો ભાઈ ને ભાભી પાસેથી આ જો કેવા કેવી વાતો માને ને તમે મારી વાતો કોઈ દી માની છે?
બસ રેહું, બસ બેટા, બસ. અરે બસ.
હે ભગવાન, અરે બા, તમે શું કરો છો? આ ઘરમાં બબે વહુઓ છે છતાં તમારે જમવાનું બનાવવું પડે. આ નાનકીન કે બનાવી નાખત.
પણ દીકરા, તમને લોકોને મારા હાથનું ભાવે ને એટલે હું બેઠી.
અરે બા, જો આ ધુમાડો તમને હટતો નથી, તમારી આંખમાં જો આંસુ આવી ગયા છે, એટલે તમને કહું છું કે તમારે છે ને આ ચૂલાની આગળ નહીં આવવાનું. જો
જો બેટા, કોઈ દી મારા હાથનું એ તમને બનાવીને ખવડાવું ને તો તમને તમારું બચપન તો યાદ આવે ને.
અરે બા, અમને છે ને તમારા હાથનું જેટલું ભાવે છે ને એટલા હાથનું કોઈનું નથી ભાવતું, પણ શું કરીએ, તમને આ ધુમાડો છે ને તકલીફ કરે. ડોક્ટરે કીધું છે કે બાને છે ને ચૂલાથી દૂર રાખજો, પણ તમને ખબર નહીં બહુ શોખ છે ચૂલાની પાસે જઈને બેસવાનો.
હા હા, એ થોડું તો ઘરનું કામ કરવું જ જોઈએ ને, તો હાથ પગ થોડા હળવા રહે મારા.
નહીં નહીં, તમારે ભાભી, નેહા ભાભી, તમે છે ને બા અહીંયા બેસો, લે અહીંયા બેસો, બસ અહીંયા બેસો, આ ચૂલા દૂર. ભાભી
અરે મને કરવા દે ને, એક દી તો કરવા.
ના ના, કાંઈ નથી કરવું આપણે,
ઓ ભગવાન,
પણ ગોવિંદભાઈ,
બેસો ભાભી ત્યાં.
આ સોડો તો મારો કેવો છે.
ભાભી, તમને ખબર છે કે બાને ધુમાડાથી આ તકલીફ છે, છતાંય તમે બાને બેસાડી દો છો.
અરે પણ મારી વાત તો સાંભળો ગોવિંદભાઈ, આ બાને કોણે કીધું તું? બા મેં કીધું તમને કે તમે અહીંયા જઈને બેહો?
આજે મને એમ થયું કે હું બનાવું ને મારા દીકરાઓને ખવડાવું, મારા હાથનું ખવડાવું એમ.
જોયું, આ જોયું, આ બાને તમારા માટે બધો પ્રેમ ઉભરાય છે બધા છોકરાઓ માટે, ને પછી અમને બા અમને વળે જ પછી આ બધા.
અરે બા, તમારે પોતાના હાથનું જમાડવું હોય તો આ ગેસ આપ્યું છે એના ઉપર બનાવો ને, આ ચૂલા પર બનાવવાની ક્યાં જરૂર છે?
પણ આ ચૂલાનો સ્વાદ અને તો ગેસનો સ્વાદ બે હાથે ખાજે તને એ ખબર પડે કે કયું સારું લાગે છે.
એ વાત તમારી વાત સાચી છે, પણ આ તમારા હાથમાં જે સ્વાદ છે ને એ ગેસ કે ચૂલાથી નહીં, આ ફક્ત તમારા હાથથી આવે છે. આ તમે જે હાથથી ખવડાવો છો ને, અને એ કોળિયાની જે મીઠાશ હોય છે ને એ કોઈ કોળિયામાં નથી હોતી.
સાંભળું બા, લો, અને ખોટા ખોટા અમને બધા વળે છે, બોલો. હવે ગોવિંદભાઈ છે ને, આ તમને બાને પૂછવાનું પહેલા, પછી અમને બોલાવવાના, તમને કહી દઉં છું.
વહુઓને નહીં વઢવાનું.
અરે ભાભી, તમે જમવાનું બહુ ક્યારે મેં તમારા જમવાનું એમ કીધું છે કે તમે ખરાબ બનાવ્યું છે કે આજે નથી સારું બનાવ્યું? ક્યારે કીધું છે? પણ આ તો શું છે કે આપણે નાનપણથી માના હાથનું ખાતા હોય ને, એટલે એના ખાવાનો આનંદ જ કંઈક અલગ હોય છે.
હા, આનંદ અલગ હોય ને તેમાં પાછા બાને ચૂલે બેઠેલા જોઈ ગયા એટલે ડાયરેક્ટ અમારા પર તમારે બેસી જવાનું.
ના ના,
અરે માને તકલીફ થાય તો દીકરાનો જીવ ન બળે.
અમે આખો દી કામ કરીએ એ કોઈ નથી દેખાતું, બોલો. અને બા બિચારા માંડ આવીને ચૂલે બેહી ગયા તા તો તમે રાડા રાડી કરી નાખી, બોલો.
હા પણ
અરે ભાભી, તમે કેવી વાત કરો? આ તમારા મમ્મીને પગમાં ઠોકર વાગી હતી, નીચે પડી ગયા હતા, તો તમે સીધા દોડતા ગયા હતા, અડધી કલાકમાં તમે તમારા બા પાસે પહોંચી ગયા હતા.
હા તો અમે બાને કઈ થવા દઈએ? આમ બાનું ધ્યાન નહીં રાખતા? લો,
રાખો, અમે ક્યાં ભાભી ના પાડી છે કે તમે ધ્યાન નથી રાખતા? આ તો હા,
હવે હું જરા ચૂલા પાસે હું બેઠી તે તો રાઈનો પાર કાઢ નાખ્યો.
જો આ મારી બાને પસીનો પસીનો થઈ ગયો. હાલ તું પંખા નીચે ગઈને બેસ જા.
હા તમે બાને લઈને જાઓ, અમે બનાવી દેવું હો.
હા તમે લ્યો ભાભી બનાવો.
હા
અને આ છે ને આમ આમ કરતા જજો એટલે આ ધુમાડો તમારા મોઢા પર નહીં લાગે.
તો હું
હા, અમને તો ચૂલાની આદત છે ને પાછી, એટલે.
અરે આદત તો પાડવી પડે ને ભાભી. હાલો.
ઓ મારા દીકરા ખરો છે તું તો.
એ ભગવાન.
તો માં
ઓહો બાપા માવડિયા જાણે બા બા અમે લોકો કશું કરતા જ નહીં જાણે.
અરે ક્યાં છો નેહા? પાણી દે ને હવે. નેહા,
અરે આવી બાપા, અરે નકરી બૂમા બૂમો કરો છો, પાણી ચા ખાવાનું, મારે તો આખો દિવસ બસ આ જ કરવાનું કામ છે કે નહીં મારા ઘરમાં બીજું? ચા બનાવો, પાણી લાવો, ખાવાનું બનાવો. હા બા માન ચૂલે ભર્યા હતા ઘડીક પૂરતા, ત્યાં તો ભાઈએ રાડા રાડી નાખી, બોલો.
પણ તે બાને રસોડામાં કેમ જવા દીધા? તને ખબર છે ને એને ધુવાડાની એલર્જી છે.
લો, બાકી તમે જ રહી ગયા હતા કહેવાના ખાલી. આ ગોવિંદભાઈ એમ જ કહેતા હતા કે બાને ચૂલા પાસે હું કામ જવા દીધા, અને તમે એમ કહો છો એટલે અમે જબરજસ્તી બાને મોકલીએ છીએ ત્યાં.
અરે ના ના, મારું કહેવાનું એવું નથી, એ બધું છોડ માથાકૂટ. તને હું કહું, તારા ભાઈનો ફોન આવ્યો હતો,
હા એ મને ખબર છે, હું તમને એ જ વાત કરવાની હતી કે
છોકરી વાળા જોવા આવે છે.
ખબર છે મને,
હા, મને તો
એ જ વાત કરવાની હતી, પણ આ ત્યાં તો તમે રાડા રાડી નાખી. મને એમ થયું કે આ થોડું કામ પતાવીને શાંતિ તમારી જોડે બેહું ને વાતો કરું, પણ ત્યાં તો તમે બૂમા બૂમ કરો. હું એમ કહું છું કે આ તમે કીધું ને ફોનનું, તો એમ કહું છું કે પિયર જવું પડે મારે તો.
હા, તારા બાપુજીનો ફોન હતો મને.
હમ.
મને કે હા, અમારો અશોકનું નક્કી કરીએ છીએ, છોકરીવાળા આવે છે ને તો નેહાને આવવા દેજો ને. તો તારે જાવું?
હા તો જવું જ પડે ને, મારા ભાઈની છોકરી વાળા જોવા આવતા હોય તો ના જવું પડે? અને તમે પાછા પૂછો છો જવું પડે તો જવું ના પડે? લો.
પણ તને ખબર છે ને નેહા, મને તારા વગર નહીં ગમે.
હા તો નહીં ગમે ને તો ગમાડવું પડે હો. આ બે દી તો મને જવા દો કે નહીં? આ અહીંયા ને અહીંયા મારે રહેવાનું, કશે કોઈ દી મારા પિયર મને તમે હકેથી રહેવાય નથી દેતા. બોલો.
હું તારા જોડે આવું? આપણે બે હવારમાં હારે જવું ને હાજે પાછા.
ચાલો પાછું એનું એ જ બાપા. સારું, બીજું શું કેવું મારે? તમને ગમતું નહીં મારા વગર, મારી જોડે આવજો. પણ બાપા તરત જ કે મારા કે આ જમાઈ છે ને મારી છોડીને એકે મિનિટ આગી નથી મૂકતા.
હા, કે તો કે મારી બાયડી છો, મને પોહાય તો હું આવું જોડે, અને પોહાય એટલે હું લઈ જાઉં.
લોકો માં ગેલા, તમે છે ને બાયડી ગેલા છો.
એ તો તારો જાદુ છે ને એ મારા ઉપર ચડી ગયો છે, એટલે મને હવે તારા વગર છે ને આ કે ને બંધાણ થઈ ગયું હોય લોકોને વ્યસન, મને તારું વ્યસન થઈ ગયું છે.
બહુ સારું હો. હું શું કહું તો, હા તા પપ્પા બાપુને ત્યાં જવું છે તો એમ કહું છું કે આ પેલું કંઈક લેતા જવું પડે ને આપણે.
હા, બાને કહેજે, બા કહેતા હતા આ કઠોળ છે, આ મગ હતા ઈ કંઈક બાસકું ભરેલા છે, અને આ તલ, આ તલ બલાય આપણે થયા છે, તો એક એક પાલી હંધું લઈ લેજે, તલ લઈ લેજે, પછી મગ લઈ લેજે, મઠ લઈ લેજે અને અડદ લઈ લેજે. આ બધું મણમણ લેતા જાય. એને સારું ને આપણે તો જમીન છે, બિચારા તારા બાપાને જમીન નહીં, વેસાતું લેવું પડે ને આપણે ઘરનું છે.
એ વાત તો હાચી, પણ આ બાને શું કામ કેવું પડે એના માટે મારે? આ તમને નહીં, તમારે આ લઈ લઈને બધું મૂકી દેવાય ને ભરી દેવાય ગાડીમાં સાઈડમાં.
પણ તને ખબર છે ને, આપણે અત્યાર સુધી બાને પૂછ્યા વગર પાણી નથી પીધું. અને તને ખબર છે ને, બાએ જ મને કીધું કે આ તારા હાહરાને થોડુંક મોકલાવી દે, આટલું બધું છે તો. એટલે હું તને કહેવાનું ભૂલી ગયો તો. હવે આજે જઈએ છીએ ને તો હાર હાર લેતા જાય.
બા થોડા ના પાડે છે કોઈ દિવસ, મને ખબર છે. એટલે તમે જ બગો તો જાણે એમ કહેવા માંગો છો કે અમે તો બાને જાણે ગણના જ નથી કરતા, અમે બાને ગણતા જ નહીં. તમે લોકો તો ઘરમાં અમને એવું જ માનીને બેઠા છો. આ તો એવું લાગે છે કે અમારી જ કોઈ ગણના નથી તમારા આગળ.
ના રે ના, એ તો મને પૂછ કે કેટલી ગણા છે. અને તને હું કહું છું ખબર, ઘી હોય તો એકાદી બરણી લેતા જજો ઘી પણ.
હા ભલે. અને સારું તારે હું તો તૈયાર થઈ જાઉં કે?
હા હા, પણ તને શું કહું, આ બાને કહેજે કે આજ આ જે દૂધ છે ને આપણી આ ગૌરીનું, એ આપણે જાય છીએ બરોબર, તો બરણી ભરતા જાય, બિસારાને કઈ દુજાણું નથી, ક્યાં લેવા જાહે.
હા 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 બાપા, બધુંય લેતા જાઉં, હંધુય લેતા જાઉં. હું શું કહું તમને, આ એમ કહેતી હતી કે થોડા મોડાથી નીકળીએ, એમાં શું છે, આ ઘરનું થોડું કામ પતાવીને પછી જાય ને તો બાને શાંતિ. હા ભલે, હવે બૂમો ના પાડશો પણ થોડું કામ પડ્યું છે ને એટલે, અને વહેલી વહેલી કામ પરવેરી જાઉં ને તૈયાર થઈ જાઉં.
હારું લે લે, હારું. હા હા હા, બાપુને ઘરે જવું છે એટલે વેલી વેલી તો થઈ જાય ને તૈયાર.
હા તો ભલે આવ્યું.
ભગવાન, બધું કેમનું કર્યું છે. અરે અરે નણંદબા, આ શું હતું?
બોલો ને.
આ કેમ તમે લઈને આવ્યા?
અરે કાંઈ નહીં, એ તો જરી પેલીને પેટમાં દુખતું હતું ને એટલા માટે હું આ લઈ આવી.
તો અમે લોકો નથી ઘરમાં?
તમે છો ને, પણ એમાં શું થઈ ગયું? પેલી તબિયત થોડી ખરાબ હતી તો હું લઈ આવી.
અરે આટલું બધું કામ તમારે નથી કરવાનું.
અરે પણ હું કે આટલું બધું કામ કરું છું ભાભી, થોડુંક તો મને કરવા દ્યો.
ના હો, અત્યારે નહીં. આપણે કોઈ જાતની ચિંતા છે નહીં ઘરમાં કે તમારે કામ કરવું પડે. શાંતિથી ખાઈ પીને આરામ કરો અહીંયા. અને એમ પણ જ્યાં સુધી તમે અહીંયા છો ને ત્યાં સુધી આરામ કરવા મળશે, બરાબર ને?
હા, તમારી વાત સાચી છે ભાભી, પણ હું શું કહું છું કે મને એવું સાસરું ન મળ્યું તો કે મારે થોડુંક કામ કરવું પડે તો હું.
ના ના, આવું તમારે ક્યારેય નથી બોલવાનું. હા, કામ તો તમારે ત્યાં પણ કરવું પડશે, પણ તમને ક્યારેય કોઈ તકલીફ પડે ને એવું તો સાસરું હું ભૂલથી પણ નહીં ગોતી આપું તમને.
હમ. હા, એ વાત તો તમારી સાચી, પણ થોડું ઘણું તો અહીંયાથી શીખીને જાવ ને એમ.
અરે હા નણંદબા, કોઈ નણંદ એવી હોય કે કામ કરતા જોર પડતું હોય તો ઝઘડા કરતી હોય, પણ જ્યારે મારી નણંદ તો ઊંધી જ છે, બસ ઊંધું જ ચાલે એમનું કામ. ખરા છો તમે પણ. હા
પણ હું નણંદ કોની?
હા, એ તો છે, મારું બક્કું છે તું તો.
તો પછી.
જેટલી લાડકોડથી તારા ભાઈઓ તને રાખે છે ને, એટલે તને કહું છું, જો કામ કરતા તને જોઈ જશે ને તો અમારા લોકોનું આઈ બનશે.
ના, એમને હું કહી દઈશ કે થોડું ઘણું તમારે શીખવું જ પડશે.
હા, એ તો તમને કહેશે પછી કે તારા ભાભી જ કરાવતા હશે, અમારા નામની ચુગલી થઈ હશે પછી.
ના ના, એ તો હું કહી દઈશ મારા ભાઈઓને.
સારું સારું, તમે આ મૂકી તો દઈશ, હાથ પગ ધોઈ લો અને ફટાફટ ઘરે જાઓ.
હા.
હું આવું છું થોડું કામ પતાવીને. હા.
હા, સારું સારું, ચાલો.
હા આકાશ, શું તારા ભાઈની સરકારી નોકરી લાગી ગઈ છે? હા હા, પણ એનું શું? ઠીક છે ઠીક છે. એટલે તારો ભાઈ મારી બેનને પસંદ કરે છે? શું મારી બેન પણ તારા ભાઈને પસંદ કરે છે? આ ક્યારે થયું?
પણ મારી બેને ક્યારે આ વિશે વાત નથી કરી કોઈ દિવસ. હા ઠીક છે, હવે નોકરી લાગી ગઈ છે ને સારો પગાર છે તો, અને આપણે હા હા એક જ સમાજના છે એ વાત સાચી છે. તો પણ હું મારી બાને વાત કરી લઉં છું. ઠીક છે, ચાલો.
શું વાત છે બેટા?
બેન, આ વાત સાચી છે અમિતવાળી?
તમે શું પૂછો છો? ક્યારની શરમાય છે મેડમ?
હા,
અરે પણ આ વિશે અમને તો કોઈને ખબર હતી નહીં, અને એનો ભાઈ આકાશ તો મારો ખાસ મિત્ર છે.
હમ.
ઠીક છે, એમ જો છોકરો ડાયો પણ છે અને સારો પણ છે. અને
આ શું વાત, હું વાત હાલે છે મને કઈ સમજાતું નથી.
એ બા તમારી સમજની બહારની વાત છે. હું એમ કહું, આ બધી વાત છોકરીઓ ઘરમાં કરે કોઈ દી? આ શરમાય.
ભાઈ વાત તમારી સાચી છે ભાભી. અને બા, તમે અત્યાર સુધી જે ચિંતા કરતા હતા ને બેનની કે એને ક્યાંક પરણાવી દઈએ, સારો છોકરો ગોતીએ, પણ હવે આપણે છોકરો ગોતવાની કાંઈ જરૂર જ નથી.
હા, હું વાત કરો છો?
હા બા, કારણ કે એણે આપણી પહેલાં છોકરો ગોતી કાઢ્યો છે.
અને બા, છોકરો ગોત્યો પણ છે તો એ પણ ગોવિંદભાઈની નજરનો છે, બરાબર? ગોવિંદભાઈ જાણે પણ છે અને છોકરો ખરાબ પણ નથી, તો પછી વાંધો શું છે બા?
બા હારો છે, ઘર બાર પૈસા ટકે બધું સુખી છે.
અને બા, અને 15 દિવસ પહેલાંની સરકારી નોકરી પણ લાગી ગઈ છે, તો હવે તો આપણે ચિંતા કરવા જેવું કંઈ છે નહીં. તો મારા હિસાબે એકવાર આપણે છોકરાને અહીંયા ઘરે બોલાવી લઈએ અને એના મા બાપને બોલાવી લઈએ, અને પછી એવું હશે તો આપણે એકવાર ત્યાં એમના ઘરે જોઈ આવશું.
હા પણ ગોવિંદભાઈ, એક વાત પૂછું, તમારા ભાઈને આવી જવા દો ને, પછી આપણે બધું કરીએ.
હા, તો એ આપણે બધું પછી જ કરવાનું છે ને, પણ અત્યારે આપણે ખાલી થોડી વાતચીત કરી લઈએ. અને ભાઈ તો હજી 4-5 દિવસ ત્યાં રોકાશે, વાંધો નહીં. 4-5 દિવસ, આટલા દિવસમાં 4-5 દિવસમાં શું ઘસાઈ જવાનું?
હા, સાચી વાત છે.
ઠીક છે.
પણ આપણે ત્યાં સુધીમાં જોવાનું ને આ તે તો રાખી લઈએ કમસે કમ.
ના ના, એ ભાઈ આવે પછી એમના હાજરીમાં જ બધું કરો. મોટા ભાઈ કરતા ધરતા મોટા ભાઈ છે ને, આપણે નિર્ણય લેવાના એ બધા.
હા તો ભલે, એ વાત એ સાચી.
વાહ મારા ગોલા વાહ, જો એમને મને વાલો નથી મારો દિયર.
<laughs>
હું આજે બહુ ખુશ છું ભાભી.
બધી વાત. વાહ, તમને તો ખુશી હોય જ ને, તમારે તો મનમાં લાડવા ફૂટતા હશે.
છુપાનું તમ. હા, તમે તો અમારથી સૂકું રાખ્યું હો.
ભાભી, મેં તમને તો સંકેત આપ્યો જ હતો, મેં મોટા ભાભીને નહોતું કીધું.
લો, આ મગજમાં ઘૂસવું જ જોઈએ. આ તમે સંકેત આપો અહીંયા, અમે ભલભલું આ આખો દી ગામમાં ને ગામમાં બધું ભૂલી જાય. આ સંકેતમાં હું સમજ પડે અમને?
એ હારું ભાભી.
સારું નેહા, સારું, કઈ નહીં, જે થાય એ સારા માટે થાય છે.
હા,
અને ભાભી, મને તો સૌથી મોટી બીક એ,
અરે
એ હું થયું બેટા, કેમ રોવે છે?
હા, પણ હા જોવો હું કામ છો પણ.
શું થયું છે રાજભાઈ, બોલો.
હા તો પણ સાચી વાત છે.
હે?
સંજયભાઈ સંજયભાઈ કઈ રોવો છે, બોલો ને તમે, શું થયું છે?
અરે પણ થયું છે શું?
અરે,
અરે પણ થયું છે શું? કઈ માંડીને વાત કરે તો ખબર પડે. શું સંજયભાઈ,
શું થયું છે રાજભાઈ? બોલો બોલો જલ્દી, મને બહુ ગભરામણ થાય છે.
ભાઈ, શું થયું છે?
બોલ બેટા બોલ.
અરે તમે બધા શાંતિ રાખો તો એ કઈ બોલશે ને. શું થયું કે તો ખરી ભાઈ.
ગોવિંદ, હમણાં મને પોલીસ સ્ટેશનથી ફોન હતો કે સંજયભાઈ અને એના મિત્રો જે ગાડીમાં જતા હતા ને એ ખીણમાં પડી ગઈ અને આ સીસીટીવી કેમેરાથી ખબર પડી કે એ ગાડી ગુજરાતની હતી. અને
આ શું બોલો છો તમે રાજભાઈ? તમે પહેલા બરાબર ઇન્કવાયરી કરો, તમે પહેલા બરાબર તપાસ કરો ભાઈ.
મારા સંજયને હું થઈ ગયું?
રાજભાઈ,
અરે ભાભી, બધી ઇન્કવાયરી થઈ ગઈ અને ભાઈ અને એના મિત્રોનો કોઈ પત્તો નથી. મોટા ભાઈ, આ શું થઈ ગયું? આ શું થઈ ગયું મોટા ભાઈ? મારા મોટા ભાઈને શું થઈ ગયું?
શું કરીશ બા હવે?
અમારી ચેનલ Radha Digital ને likes, share, comments and subscribe કરો એન્ડ હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.